પોરબંદર ખાતે બે દિવસીય ઓપન પોરબંદર સી સ્વિમિંગ કોમ્પિટિશનનું સમાપન કરાયું હતું. સ્પર્ધામાં સોથી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. પોરબંદરમાં દરિયા પ્રત્યે લોકોનો ભય દૂર થાય અને લોકો એડવેન્ચર સ્પોર્ટ્સની મજા માણી શકે તે માટે છેલ્લા ત્રેવીસ વર્ષથી શ્રીરામ સી સ્વિમિંગ ક્લબ દ્વારા ચોપાટી ખાતે નેશનલ સી સ્વિમિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવે છે. તે પૂર્વે ઓપન પોરબંદર સી સ્વિમિંગ કોમ્પિટિશન પણ યોજવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ નેશનલ કોમ્પિટિશન પૂર્વે ઓપન પોરબંદર સ્પર્ધા યોજાઈ હતી. ત્યારબાદ વધુ એક વખત સંસ્થા દ્વારા તારીખ બાવીસ અને ત્રેવીસ ફેબ્રુઆરીના રોજ ઓપન પોરબંદર સી સ્વિમિંગ કોમ્પિટિશનનું આયોજન કરાયું હતું, જેમાં તારીખ બાવીસના રોજ એક કિલોમીટરની સ્પર્ધા અલગ અલગ વય જૂથમાં યોજાઈ હતી, જેમાં છ થી ચૌદ, ચૌદથી ચાલીસ, ચાલીસથી સાઠ અને સાઠથી ઉપરના ભાઈઓ બહેનોની આ સ્પર્ધામાં સૌથી વધારે તરવૈયાઓએ ભાગ લીધો હતો. તેમજ તારીખ ત્રેવીસના રોજ સવારે સાત કલાકે પાંચ કિલોમીટરની સ્પર્ધા અલગ અલગ વય જૂથ જેમાં છ થી ચૌદ, ચૌદથી ચાલીસ, ચાલીસથી સાઠ અને સાઠથી ઉપરના ભાઈઓ બહેનોની યોજાઈ હતી. આ સ્પર્ધામાં પણ પાંચ બાળકો અને નવ મહિલાઓ મળી છેતાલીસ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. છ વર્ષથી બાળકથી લઈને એંસી વર્ષના સુધીના એ પાંચ કિલોમીટર સ્વિમિંગ પૂર્ણ કર્યું હતું. તમામ સ્પર્ધકોએ રેસ્ક્યુ માટે ટીમો તૈનાત કરાઈ હતી અને પ્રથમ ત્રણ વિજેતાઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા. સ્પર્ધામાં રેફરી તરીકે દીપકભાઈ ઉનડકટ, મનીષભાઈ માલવિયા, જયદીપભાઈ પટેલ, ધર્મેશભાઈ ચૌહાણ, નિખિલભાઈ, કૃણાલભાઈ થાનકી, શબાનાબેન પઠાણ વગેરેએ સેવા આપી હતી. જ્યારે રેસ્ક્યુઅર માટે મુન્નાભાઈ, વિમલભાઈ એરડા, ભરતભાઈ મેસવાણિયા, ગોપાલભાઈ કોટિયા, ઘનશ્યામભાઈ સોલંકી, દક્ષાબેન ચામડિયા, વિદેશભાઈ મોનાણી, દર્શિલ જેઠવા, કલ્પેશ ઝાલા, કેતન નાંધા, હાર્દિકભાઈ રૂઘાણી, જિજ્ઞેશભાઈ, મોહમ્મદભાઈ વગેરેએ સેવા આપી હતી તથા મેડિકલ સેવામાં ડોક્ટર ઉર્વિશ મલકાણ તેમજ એકસો આઠની સેવા મળી હતી. સ્પર્ધાને નિહાળવા મોટી સંખ્યામાં શહેરીજનો ઉમટ્યા હતા. પાંચ કિલોમીટર સ્પર્ધાના વિજેતાના નામની વાત કરીએ તો ઝીરોથી ચૌદ વર્ષ ગર્લ્સ કેટેગરીમાં બંસી માંડલિયા પ્રથમ વિજેતા બની હતી, જ્યારે બોયઝમાં મોહમ્મદ સાદિકોટ પ્રથમ, હિતેન પરમાર દ્વિતીય અને હર્ષ સાલુકે તૃતીય વિજેતા બન્યા હતા. ચૌદથી ચાલીસ વર્ષની વય કેટેગરીમાં જયદીપ કિથોરિયા પ્રથમ, જયમલ ઓડેદરા દ્વિતીય અને પાર્થ સોલંકી તૃતીય ક્રમે વિજેતા બન્યા હતા. જ્યારે ચાલીસથી સાઠ વર્ષ વય જૂથમાં દિનેશ પરમાર પ્રથમ, જગદીશ પુરોહિત દ્વિતીય અને જયેશ પોસ્તરિયા તૃતીય ક્રમે વિજેતા બન્યા હતા. જ્યારે સાઠ વર્ષથી ઉપરની વય કેટેગરીમાં પ્રેમજીભાઈ પોસ્ટરિયા પ્રથમ, ગોપાલભાઈ કોટિયા દ્વિતીય અને બાબુભાઈ મછવારા તૃતીય ક્રમે વિજેતા બન્યા હતા.
ચાલીસથી સાઠ વર્ષે બહેનોની કેટેગરીમાં દક્ષાબેન ચામડિયા પ્રથમ, ભાવનાબેન ચામડિયા દ્વિતીય અને અલ્પાબેન મજીઠિયા તૃતીય ક્રમે વિજેતા બન્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ પાર્થ સોલંકી છે. મારું સી સ્વિમિંગ ક્લબમાં ત્રણ વર્ષથી હું સ્વિમિંગ કરું છું. આ પહેલો એક્સપિરિયન્સ છે પાંચ કિલોમીટરમાં અને મારો થર્ડ રેન્ક આવ્યો છે.
કેવું લાગ્યું દરિયામાં?
સારું લાગ્યું. થોડું ડિફિકલ્ટ થયું પણ પેલી ફેરી હતું એટલે.
અને ઉત્સાહથી ભાગ.
મારું નામ જયદીપ કિઠોરિયા છે. હું ત્રણ ચાર વર્ષથી સી સ્વિમિંગ પાર્ટિસિપેટ કરું છું. મારો દર વર્ષે મેડલ આવે છે. આ વખતે પણ મેડલ આવ્યો છે અને પાંચ કિલોમીટરનો એક્સપિરિયન્સ બહુ સારો રહ્યો છે દર વખતે અને સ્ટેટ મેડલિસ્ટ પણ છું. Thank you.
મારું નામ બંસી માંડલિયા છે. હું પોરબંદર અહીંયા સી સ્વિમિંગ કોમ્પિટિશનમાં આ વખત રમી છું. હું સાત મહિનાથી પ્રેક્ટિસ સ્વિમિંગમાં કરું છું ને આ મારો પહેલો એક્સપિરિયન્સ હતો જે મેં સી સ્વિમિંગમાં કર્યો છે અને મારો એક્સપિરિયન્સ ખૂબ જ સરસ ગયો છે અને આ સ્વિમિંગ સ્પર્ધામાં મારો ફર્સ્ટ આવ્યો છે, તે માટે હું બહુ ખુશ છું.
હા, હું પ્રિતેશ લાખાણી, શ્રીરામ સી સ્વિમિંગ ક્લબ છેલ્લા પચીસ વર્ષથી આ બધા આપણે સી અ, સ્પર્ધાનું આયોજન કરીએ છીએ, સામુદ્રિક તરણ સ્પર્ધાનું નેશનલ કરીએ છીએ. એના આગલે દિવસે પોરબંદરની આપણી લોકલ હોય જ છે. આ વખતે વધારાનું આપણા બાળકોને, આપણા તરવૈયાઓને અ, પ્રોત્સાહન મળે એના માટે આપણે એક કિલોમીટરની ગઈકાલે હતી અને આજે પાંચ કિલોમીટરની હતી. બંનેમાં લગભગ સો એક સ્પર્ધકો હતા અને બધાને પ્રોત્સાહન મળે અને બધા આપણા જે વધારે પ્રેક્ટિસ કરી શકે, વધારે એનું કવચ ખુલે એના માટે આપણે આ આયોજન કરીએ છીએ.